આવો ભુવાજી આવો. જય સિકોતર. ઓ મારી રંજિયાની સિકોતર બાપો.
ચંદ્રો મણાના રંજાના મારી વીરા વસાની, મારી બચુ અમથાની, અરે રે મારી ગુઘરિયાળી વેડીયની બેરનારી શિકોતર આવો ને. મારી મારી ચૌદે પંથક મોરનારી દેવી આઈ આજ પાવળિયા.
મારી ચંદ્રુમણાના રંજાની ઓ સિકોતર, મારી વીરાવસાની પડ્યોના ગોળ બોલો. જો તમે મન સિકોતર ના વાલા છો, હું સિકોતર તમને વાલી છું. નોની ઉંમરમાં મારા હાર્દિક ભુવાનો નામ રાખનારી આહો. સંજય વાઢવા મારી બચુ અમથાની મફા મોમા બાયો.
ઓ આવો મારી રંજાના અમર્ય સુખ રાખનારી શિકોતર આવો. એ આવો મારો હાસો હેતનો હેડોળો માતા માતા આવો. ખમા.
એ ભાઈઓ, સ્વભાવવાળું ભૂ ભક્તો, એ રંજુ, આજની વેળાએ હું તમારી માતા છું. એ ભાઈ, હું ચદરુ મણે વીરા વસાની માતા છું. હું પાટણ તરખલી વાઘરણની માતા છું. મારા દેવના ભગવાન આજની વેળાએ વેગળિયાના રંજુ, મારા દેવના ભગવાન ખૂબ ખમા કહી રહ્યા છે. ભાઈ, પ્રભુ તમારી હવની લાજ રાખશે બાપા, રોમ તમારી હવની શરમ રાખશે. ભજો ભક્તો સ્વભાવવાળું રેવાભાઈ, પરબતભાઈ, ઈશ્વરભાઈ, મફાભાઈ, એ ભક્તો અમૃતભાઈ, મારો રોમ તમારું દરેકનું બે હાથ જોડ્યાનું પરમણ, પલોઠી વાળ્યાનું પરમણ મારો દીવાનો રોમ રાખશે. એવું હું સુખરામ જોગીની માતા કું છું, એવું હું બચ્ચું અમથાની માતા કું છું. ભાઈઓ,
ઓ આવો મારી રંજાનું અખા પાતર આવો. એ પરબત બુઆ, મારી રંજાની લાડવાઈ, મારી હીરાવેજ, મારો કાળી રાતનો આગળ દેરાય આવો, મારો ભવિષ્યનો ભમરો દેરાય આવો. એ પ્રભુ મારા.
એ ભાઈ ભક્તો સ્વભાવવાળું ભૂવો પાવળિયો ગવૈયો, એ ભાઈ, હું ચદરુ મળે બચ્ચું અમથાની માતા. આજની વેળાએ મારા શિકોતરના ભગવાન આ ભૂમિ પર પાસેના દીકરાને પેટ ભરી ખમા કુસુ ભાઈ. એ રંજુ, કદી હમી હોતના આવો આવો કરી રહ્યા છો. મારો દેવનો અવસર બાપા ભગવાન તમારી લાજ રાખશે. ભાઈઓ, મારો દેવનો અવસર ઉજવી રહ્યા છો. મારા દેવના ભગવાન એવું કહેશે, હું બાવાની માતા એવું કશું રેવા ભાઈ, ફળ સિવાય પાકતું નહીં, વેળા સિવાય બનતું નહીં. પણ મારા શિકોતરના ભગવાન એવું કહેશે, રંજો, હું બરોબર તમારી માતા છું અને મારી દેવની વેળાએ, રાજા કરણની વેળાએ, મારી ભરખની વેળાએ કદી જણ ધૂણતી છું ભાઈ, અને ધૂણ્યાનું બોલ્યાનું ફોન ન રાખું તો મારું નામ શત્રુ મોણાની માતાની ભાઈ. ભક્તો, મારા શિકોતરના ભગવાન એવું કહેશે, રંજો, હું તમારી કરમ લોભાની માતા છું. તો મારા શિકોતરના ભગવાન એવું કહેશે, રેવા ભાઈ, આ રંજે મને દેવના ફૂલ આલ્યા છે. એ મારા શિકોતરના ભગવાન એવું કહેશે, હું રંજાની માતા એવું કશું, વેગળિયાના રંજો કોઈ દાડો મારો શિકોતરનો ભગવાન તમારી પેઢીએ કોઈ દાડો કવા નહીં પડવા દઉં અને સદાયના માટે તમારી પેઢી ખીલતી ન રાખું મારું નામ રંજાની માતાની ભાઈ. કોઈ દાડો મારો શિકોતરનો ભગવાન દુબળાશ નિયાબાદે, કોઈ દાડો નમતી નિયાબાદે, કોઈ દાડો નોનેમ નિયાબાદે. પણ પરબત પફા ઈશ્વર ભીખા એ ભાઈઓ રમેશ, મારા શિકોતરના રોમ એવું કશું રંજુ, હું જગતની માતા છું, જગતનો ભગવાન છું, જગતનું ટોપું કરું છું, જગતનું ભેળું કરું છું રેવા ભાઈ. અને મારા ઘેર દુબળાશ હોય કાલ કોક મને કહી જાય ભાઈ, હું છું તો મારા શિકોતરના ભગવાન એવું કશું, હું બચુની માતા એવું કશું. સ્વભાવવાળું વેગળિયાના રંજુ રાજન કાપરા, આજની વેળા મારી દેવની છે અને બધા ભાઈ મારા બેઠા છે. આખો મારો શિકોતર પરિવાર છે, મારી હોજવેણ છે અને કોઈને મોથું દુખે મને શિકોતરને પાલવાનો રેવા ભાઈ. આ મારા સોરું છે ને હું એનું માવતર છું. તો મારા શિકોતરના ભગવાન એવું કહેશે, મારો ભગવાન બોલ લાજ રાખશે. સ્વભાવવાળો બળદેવ, આ મારી દેવની જાતર છે, ચંદણી બાંધી છે, મારા વિવાહના વાજી રહ્યા છે ભાઈ. તો મારા શિકોતરના ભગવાન એવું કહેશે રંજુ, તો મારા શિકોતરના ભગવાન જે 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 મોણસને જેવી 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 રેવા ભાઈ, જેને જેવી ભૂખ હશે, કોઈને દીકરાની, કોઈને હગાની, કોઈને નોકરીની, અને આદિ વેળાએ મારા શિકોતર હોમાં લોબા હાથ કરો ને એના કર્મમાં ન હોય ભગવાનના ઘેર થઈને ખોળો ગાઢી કગરી અને જો પૂરું ન કરાવું મારું નામ બાવાની માતાની ભાઈ. આવું રંજો હું વેળાએ તમારી માતા કુશું ભાઈ. તો મારો ભગવાન તમારી પરંપરા ચડતી કળા વધતી વેલ રહે અને કોઈ દાડો હું રંજાની માતા મારા રંજાના છોકરાને કોઈ દાડો જો નોને બાબાજુ મારું નામ તમારી માતાની ભાઈ. એ ભાઈઓ રેવા ભાઈ, સ્વભાવવાળો રબારીઓ બોલતા રહેજો. હું વેળાએ વીરા વશાની માતા આવી.
ઓ આવો મારી રંજાની વાજણ આવો, એ પરોડિયો બન્યો મા ચારણા ટકોરે કાશીના શંકરની આરતી વેળા બની. માં જણા જણા મોર ટહુકે એ મારી રજાની માતાની વેળા બની લ્યા.
તો ભક્તો પરબતભાઈ, એ સ્વભાવવાળો ભૂવો પાવળિયો મેમનો, જે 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 મારો દેવનો ભાવ કરીને બેઠા છો ભાઈ, મોટિયાળો સ્વભાવવાળો, મારી બુન દીકરી ગાય કુવાસી હવને હું માતા પેટ ભરીને ખમા કુશું ભાઈ. પછી સ્વભાવવાળો રંજુ, તમે મને ભાવનું ભોણું આલ્યું છે ને હું તમારું ભોણું જમીન બેઠી છું ભાઈ. પણ ઈશ્વર મુએ માતાએ કોઈનું લેણું નહીં રાખ્યું, તમારું લેણું નહીં રાખું ભાઈ. હવ હવના પરમણમાં રેવા ભાઈ, ચીડીના કણના હાથીના મણ મારા શિકોતરના ભગવાન દરેકના આલી દે ભાઈ. પછી તમારી મુમત છે ભાઈ કે એક દાડો આ ભૂમિ પર માતાનો હારો મટ કરવો. પણ જો રંજુ, મારી દેવની મરજી છે, મારી શિકોતરની મરજી છે, હું કહું છું તમારું ભેળું કર્યું તમારું કર્યું નહીં થાય, મારું શિકોતરનું કર્યું થાય. પણ જો મારી શિકોતરની મરજી હોય ને મારી રજા આવે, મારા શિકોતરના ભગવાન એવું કહેશે, હું બાવાની માતા એવું કશું, તમે ધાર્યું હોય નહીં વિચાર્યું હોય એવો તો મારો મેલ હોય ઊભો ન કરું તો મારું નામ બાવાની માતાની ભાઈ. હું કહું છું તમને ચાય માગવા નહીં મેલું, મારી થોપણ છે ને મારી થોપણમાં થઈ જાય એવું મારા શિકોતરના ભગવાન કહે છે ભાઈ. પછી સ્વભાવવાળું ભૂવો પાવળિયું પરબતભાઈ, મારા શિકોતરના ભગવાન એવું કહેશે, રેવાભાઈ કરતા હરતા ભગવાન છે, હું કે તે હરી વેગળા છે. પણ અમરત કોઈ વાતે ડૂમો રાશે નહીં. હું માતા એવું કશું, મારા શિકોતરના ભગવાન એવું કહેશે, ઉજાગરો તારા નહીં ઉજાગરો મારા છે ભાઈ. હું કહું છું પણ તારી ભાગડીની શેડાની આબરૂ ન રાખું તો મારું નામ તખોની માતાની ભાઈ. અમરત લા મારા શિકોતરના ભગવાન એવું કહેશે, આબરૂ તારી નહીં જાતી મારી જાય છે ભાઈ. પણ શેડો ફાડાઈ તો ન ફાડી નાખું તો મારું નામ શિકોતરની ભાઈ. આવું મારો શિકોતરનો ભગવાન કે છે ભાઈ. કોઈ દાડો રંજુ તમારું ખોટું થવા દીધું નહીં, ખોટું જવા દીધું નહીં, અને કોઈ દાડો નહીં જવા દઉં. અને હો હાઈઠે તમારું છે જો તમારું ન કરું તો મારું નામ બાવાની માતાની ભાઈ. એવું મારા રંજાની માતાના ભગવાન કે છે ઈશ્વરભાઈ, એવું હું બચ્ચું અમથાની માતા કહું છું ભાઈ. સ્વભાવવાળો રેવાભાઈ, ભણાભાઈ સ્વભાવવાળો, હે ભક્તો હાજીભાઈ, તો મારી દેવની બરોબર વેળા છે, મારી ભરખની વેળા છે.
ને આ તો હું માતા ઊંઘમાં બોલે તોય પડે ભાઈ, એવી મારી રાજા કરણની વેળા છે. તે કોઈ દાડો રંજુ તમારો ઠાઠ ને ટઠારો ની જાય, કોઈ દાડો તમારું મુખીપણું ની જાય, પણ તમે મારા રહેજો ભાઈ, પોણીથી પાતળા રહેજો, જવથી ઝેણા રહેજો. મને હું પાલવે છે, મને હું ગમે છે એની હોર રાખજો. સાતીના બળે હેડવા જ્યા તો રેવા ભાઈ તમારા ને મારા મેળ નહીં આવે ભાઈ. હું કહું છું, પણ મારા દેવના બળથી હેડો ને ઓયથી પાંચસો ગૌની વાટે તો તો હુના મેલું જ મારું નામ શિકોતરની ભાઈ. આવું મારા શિકોતરના ભગવાન કે છે ભાઈ, પણ મારા વિશ્વાય હેડો તો તે મારા શિકોતરના ભગવાન રંજુ રબાર્યું ગોમે ગોમના મેમનું કોઈનું નામ આવડ્યું ન આવડ્યું, લીધું ન લીધું, પાસેના દીકરાને હું શિકોતર આજની વેળાએ ખમાકું છું. હવ હવના પરમણમાં બળદેવ મારો શિકોતરનો ભગવાન દરેકને આલી દે એવું મારા શિકોતરના ભગવાન કહેશે. અને આવતા બાર મહિના આવે અને તમે ની ધાર્યું હોય ની વિચાર્યું હોય નો બનાવું મારું નોમ બાવાની માતાની ભાઈ. જો તમારી રંજાની આ ભૂમિ પર તો આજની ની પરંપરા નોખ રાશી છે, કોઈ આજની નોખ રાખવાની નહીં, પણ થોડું આગા પાછું થયું તું, પણ કમ્પ્લીટ પાઠે પાડી અને માર્ગે ન સડાવું મારું નોમ બાવાની માતાની ભાઈ. આવું મફા ભુવા સ્વભાવવાળું હું તમારી માતા કુશું ભાઈ. લો મારો રોમ હવની લાજ રાખશે. બોલો રાજા રણછોડ કી.